જો મિત્રો, મારે આ આંબો બતાવવો છે. આંબામાં ચાર વર્ષ પહેલાં હું તકલીફ હતી ને એ હું તમને કહું. આંબો હુકાઈ જવાનો હતો. આપણે એમ કહીએ ને કે માણસને કેન્સર થયું હોય અને છેલ્લા શ્વાસે પહોંચી ગયો હોય અને એમ લાગે કે હવે આ મરી જશે માણસ, જીવશે નહીં, અને આવો માણસ પાછો જીવી ગયો હોય, એવો કેસ આ આંબાનો છે. અને એમાં શું કરવામાં આવ્યું હતું ને એ આખો હું આમનો એક પ્રયોગ, અમારા બાપા વલ્લભ બાપા હતા ને એ વનસ્પતિના ડૉક્ટર હતા. એમ લાગે ને કોઈના ખેતરમાં જઈને કોઈ એમ કહે કે આ કલમમાં આ તકલીફ છે, તો બાપા કોઠા હુજથી એની સારવાર કરતા અને એને બચાવી લેતા. એ અદ્ભુત માણસ હતા. વનસ્પતિ સાથે ખેતર સાથે અભણ માણસ હતા. એ મારા ચારસો આવા થળિયા છે, ચારસો ચારસો થળિયા સાથે એને સંબંધ હતો. બાપા તમે વાડીમાં આવો ને તમને મળે નહીં ને તો તમારે જવાનું, કોઈ આંબાને થળિયા પાસે બેઠા હોય ને ખતોરતા હોય, ખોદતા હોય, જોતા હોય, ભેંડતા હોય, આવી વૃત્તિના આવા જીવના એક અભણ માણસ પણ છતાં આમ કોઠા સૂઝના માણસ હતા. આ જે આંબો છે ને, આ આ આંબો આવા કેટલાય આંબા એક સમયે રોગ આવ્યો હતો. આજે હવે બગીચામાં ઓછા રોગ છે, સાત આઠ વર્ષ દસ વર્ષ પહેલાં આવા રોગ આવતા કે આ બગ આ આંબો દેખાય આપણને, ઝાંખો થયેલું દેખાય ને આઠ દસ દીમાં સુકાઈ જાય. શું થતું ને બાપાને પહેલાં ખબર પડી જતી. બાપા કહેતા કે આ આંબાને છે ને કેન્સર થયું છે. પછી બાપા શું કરતા ખબર? જો અહીંયા આવતા એને હું તમને આ બધું રીતસરનું બતાવું છું તમારા બગીચામાં. આ બતાવવાનું કારણ એ છે, જો અહીંથી બાપા છે ને પછી ઓપરેશન કરતા, આ તોડતા, આ તોડતા ને એટલે આની અંદરથી લગભગ ડોલ જેટલો એકદમ લાલ પ્રકારનો કદડો નીકળતો, એકદમ એકદમ લિક્વિડ, અને રીતસરનો આમ ઢગલો થતો. પછી એને કાઢી લેતા બાપા, સાફ કરતા. આપણે ઓપરેશન કેમ ડૉક્ટર કરે એમ સાફ કરતા. આ સાફ કરેલું છે એમનું. પછી સાફ કરીને પછી બાયણે એ સળગાવતા, કંઈક દેતવા કરતા, અગ્નિ સળગાવીને દેતવા કરતા. એ દેતવા લઈ આવીને અહીંયા નાખતા. જો અહીંયા આમાં બધી નાખતા દેતવા, દેતવા નાખીને જ્યાં કેન્સર હોય ને એને સળગાવી નાખતા. આ વિચાર કરો કે બાપાને કહેતો કે બાપા આ આ શું કેવી રીતનું થાય? તો બાપા એક સાદો ઉદાહરણ આપતો આપતા કે કોઈ માણસ મરી જાય છે તો એને આપણે બાળીએ છીએ એ શા માટે? આપણા ઋષિમુનિએ એને બાળવાનું શા માટે કીધું? એટલા માટે એણે કીધું છે બાળવાનું કે એમાં બેક્ટેરિયા હોય ને બેક્ટેરિયા બધા જ મરી જાય. એટલે બેક્ટેરિયા છે ને અગ્નિથી બળે છે એ બાપા માનતા. એટલે બાપા છે ને આને આખું સળગાવીને અને એના બેક્ટેરિયા બાળી નાખતા. પછી શું કરતા? પછી એ લોકો કેટલું બાળે કેટલું આને એકદમ એની જે આંતર સાજ સાલ હોય ને એ બળી ન જાય, એની નસો સુકાઈ ન જાય એટલું બાળે. રીતસરનો એનો માપ હોય છે, બાપાને માપની ખબર પડી જતી. અને પછી જે આંબો હોય ને એ પછી શું કરતા, આંબાના ઉપલા ઉપલા ડાળખા હોય ને કાપી નાખતા.
એટલે આ આંબાને જ્યારે એવું થયું ને બાપાએ આ કર્યું હતું ને મને કે આ આંબો બચી જશે, એટલે મને તો એકદમ માયનામાં નહોતું આવતું અને હું બાપાને ખીજાતો, એમ કહેતો કે બાપા આવું થોડું કરાય કે આ તમે આ વૃક્ષ છે એની અંદર જીવ છે, એને તમે આવી રીતના અગ્નિ નાખો છો, આ વ્યાજબી નથી ને એને પીડા થાય. એ કે એને પીડા થાય છે પણ એનું જીવન એમાંથી જ મળશે એને. એટલે એમ કહેતા કે આપણે જૂના સમયમાં ખબર ડામ દેતા કે આ એક પ્રકારનો એને ડામ છે, ડામ દેશું ને એટલે એ બેક્ટેરિયા મરી જશે અને આંબો પાછો સજીવન થઈ જાય. આ મિત્રો મને ખબર છે આંબો છે ને સુકાઈ જવાનો હતો, પછી બાપાએ મને ઉપરથી કાપવાનું કીધું, મેં કાપી નાખ્યો અને આજે આને ચારક વર્ષ થઈ ગયા, આંબો પાછો લીલો થઈ ગયો. આ રાજાપુરી આંબો છે અને આમાં પાછા મોર આવવા માંડ્યો અને આની બહુ મીઠી કેરી થાય છે. એટલે આ મેં ઉદાહરણ એટલે આપ્યું કે જૂના જમાનાના માણસો હતા ને એ કોઠા હુસથી કેટલું જાણતા. આની ટ્રીટમેન્ટ ક્યાંય એગ્રીકલ્ચરમાં નથી, આ એક નવો જ આવિષ્કાર કયો તો આવિષ્કાર. આવી રીતના બાપાએ કેટલાય આંબા બચાવી દીધા અમારા બગીચાના, કેટલાય આંબા બચાવ્યા. અને બાપાનું એક હતું કે બાપા છે ને એ માનો કે એક ખેતરની અંદર બસો ઝાડવા વાવતા ને બસો, એમાંથી એક પણ હુકાતું નહીં. કલમું ભેંટ કલમું એ બાપા વારતા, આ બધું એ બાપાએ જ કરેલું છે. એટલે એમાં માસ્ટરી હતી, એને બસો ઝાડવા વાવ્યા હોય તો એક પણ કલમ સુકાય નહીં, બાપા ગેરંટી આપતા. આજે તમે બસો ઝાડવા વાવો ને દસ પંદર વીસ ઝાડવા તો સુકાય જ, બાપા એક પણ ઝાડવું સુકાવા ન દેતા. એટલે મિત્રો આ મેં ઉદાહરણ એટલે આપ્યું આંબાનું કે આપણને ખબર પડે કે કોઠા હુજી કેવડી છે. જો અત્યારે આ કેવો આંબો થઈ ગયો, આ બાજુની સાલ છે ને એ ક્યાંય હળગાવતા નહીં, જ્યાં સંજીવન હોય ને ત્યાં ન હળગાવતા. અને આ બાજુ તમે જુઓ એ કેમ કહેતા બધી બાજુ સળગાવી નાખો તો પછી આંબો સુકાઈ જ જાય, અગ્નિથી સુકાઈ જાય. જુઓ તમે અત્યારે આને છે ને પછી એ ગેરું કરી નાખતા અથવા તો આની ઉપર ચૂનો કરી નાખતા. અને અત્યારે આપણો ચૂનો ચાલુ છે, હમણાં આનો ચૂનો થયો નથી પણ થઈ જશે, કારણ કે નકર આની અંદર બીજા રોગ આવવાની પૂરેપૂરી ભીતિ રહે. પણ આ આંબો બચી ગયો છે, થોડોક નબળો પડી જાય એ સો ટકા, પણ બચી જાય છે. એક પ્રકારની આ કિમોથેરાપી જેવી આ ટ્રીટમેન્ટ હતી બાપાની કોઠા હુજની.